નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડબ્રહ્મા નગરમાં પવિત્ર ગણાતી નદી હરણાવ કે જેમાં દર કાર્તિકે પૂનમે ભાવિ ભક્તો ગંગા સ્નાન કરે છે તેને કચરાપેટી સમજીને ઇંગ્લિશ દારૂના ખાલી બોટલ તેમજ પ્લાસ્ટિક કચરો તેમજ અન્ય કચરો નદીમાં નાખતા તત્વો સામે તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગો ઉઠી તેમજ સિંચાઈ વિભાગની આળસના લીધે જંગલી બાવળિયાનું વન બની ગયું છે ત્યારે તેને કટિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. હરણાવ નદીમાં કચરાપેટી તેમજ વનવગડા જેવા દ્રશ્યો સર્જાયા છે. જંગલી બાવળિયામાં ઝેરી જીવજંતુઓ જેવા કે સાપ પણ રખડતા જોવા મળે છે તેમજ ઓક્સિજન વિના ગંદકીના લીધે માછલીઓ મરણ પામી રહી છે ત્યારે તાત્કાલિક ધોરણે લાગતા વળગતા તંત્ર કચરો ફેંકનારને નોટિસ આપે તેમજ નદીમાં જંગલી બાવળિયા કટિંગ થાય તેવી જાગૃત નાગરિકોની માંગ ઉઠી હતી. સિંચાઈ વિભાગ કુંભકરણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તાલુકા પંચાયતનું સિંચાઈ વિભાગ હોય કે પછી ખેડબ્રહ્મા નગર પ્રશાસન પવિત્ર નદી કચરાપેટી સમજીને પ્લાસ્ટિક કચરો તેમજ ઇંગ્લિશ દારૂ બોટલો પાણીમાં દેખાઈ રહી છે ત્યારે આવા કચરો ફેંકનાર તત્વો સામે કાર્યવાહી થાય તેવું ખેડબ્રહ્મા નગરની પ્રામાણિક જનતા ઈચ્છી રહી છે. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.